નમસ્કાર, khabarvadali, અસર વડાલી. જામકંડોરણા શહેર ખાતે અષાઢી બીજના પાવન પર્વની ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવતા જિલ્લા બેંકના યુવા ડિરેક્ટર લલિત રાદડિયા. કોટે મોર કણકિયા, વાદળ ચમકી વીજ, મારા રૂડાને રાણો સાંભળે આવી અષાઢી બીજ. જામકંડોરણા ખાતે રામદેવજી મહારાજની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જામકંડોરણા ખાતે રામજી મંદિરના પટાંગણમાં થી 36મી અષાઢી બીજની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે રમેશ બાપુએ રામજી મહારાજનું પૂજા અર્ચન કરી આ રથયાત્રા જામકંડોરણાના વિવિધ માર્ગો ઉપર પસાર થઈ હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી જામકંડોરણાના પીએસઆઈ VM Dodiya દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે પૂજ્ય રમેશ બાપુ દાણીધારિયાના આશીર્વાદ લેતા યુવા નેતા લલિત રાદડિયા, ગોવિંદભાઈ રાણપરિયા, રમેશભાઈ ગજવેરા, ચંદુભાઈ ચૌહાણ, જસવંતભાઈ કોયાણી તેમજ આગેવાનો તેમજ ધર્મપ્રેમી જનતાએ રથયાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર પ્રવીણ દોઘા, ખબર વડાલી, જામકંડોરણા.